હેલો મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે krish ahir, તમારું સ્વાગત છે મારા નવા vlogમાં. તો તમે બીજા vlogમાં અને પહેલાંના vlogમાં જોયું હતું કે અમે ચગાવતા હતા પતંગના, હતી ઉત્તરાયણ. તો જોઈ શકો છો બધું માલ સામાન આમ જ પડ્યો, બીજું તો કંઈ નહીં થાય. હવે ચગાવવા જાય તો બે મળે. ચગાવવાનું જ બહુ મન થાય પણ હવે નહીં ચગાવાય. તો આ છે મારો સામાન, એમને પડ્યો, હમણાં બે એક દીમાં મૂકી દેવાનો. તો હવે આ છે કીબોર્ડ, આ છે કીબોર્ડ, આ નાનો કીબોર્ડ છે અને મોટો કીબોર્ડ છે ને રેકોર્ડિંગ સ્ટુડિયોમાં પડ્યો છે. હું જ્યારે જાય ને ત્યારે તમને દેખાડે. તો હવે કીબોર્ડમાં થોડુંક પ્લે કરીને બતાડું અને મૂકી દઉં સાહેબ. તો આ મેં થોડુંક નાનકડું કટકો સંભળાવ્યો તમને, તો તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે કયું ગીત હતું. તો હવે જાય નીચે તરફ. હવે મમ્મી શું બનાવે એ જોઈ. હાલો જાય. તો એ પેલા માને મળી લે. હાલો, કેમ છો?
હાલો, મજામાં હો.
કઈ બાજુ જાઓ?
સુતા હતા જો હવે ઉઠ્યા. હવે રાધા કૃષ્ણ મંદિર છે ને ત્યાં સત્સંગ કરવા જાઉં.
હા,
પછી જો હાંજી છે ને સારું સારું ખાવું અને હવે કઈ માણસને હડે નહીં. હાંજી પેડા બનાવી દીધા, ખવડાવ્યા, એવું બધું હાલે.
એવું હા.
શું હાલે?
તો તમે 5 વાગે જવાના છો કે?
હા, 5 વાગે જવાનું. તારે આવવું હોય તો આવજે.
તો મારે અહીંયા કંઈ કામ નથી. તો માં જ્યાં 5 વાગે સત્સંગમાં, હું ને જાય જીમમાં. તો હવે મમ્મી પાસે જરીક આટો મારી આવીએ. હાલો, આજ હું બનાવો?
આમળાનું જ્યુસ.
આમળાનું જ્યુસમાં તમને વાંધો શું હે મારાથી આવો? હે?
કંઈક સારું સારું બનાવી ને એમ.
હા, એ ખારું ખારું બનાવાય, આમાં શું મજા આવે તમને?
આમરાન જ્યુસ તો બનાવવું જ પડે ને. આમરાન જ્યુસ તો જ્યાં સુધી આમરાન સિઝન રહે ત્યાં તો બનતા સુધી તો બનવાનું જ છે.
વાંધો શું હે તમારે મારાથી?
કાંઈ વાંધો નથી, વાંધો શું હોય, પણ આમરાન જ્યુસ તો પીવું જોઈએ ને. આમરાન જ્યુસ શરીર માટે સારું એટલે પીવું જોઈએ. અત્યારે લગભગ બધાની મમ્મીઓ આમરાન જ્યુસ પીવડાવતા હશે.
કોઈને નહીં, મારી એકની જ મમ્મી.
ના, બધાય મમ્મી પીવડાવતી હોય. જ્યાં સુધી આમરાન સિઝન હોય ત્યાં સુધી પીવું જ જોઈએ.
એવું હે?
હા,
તો હવે બીજું થાય એવું કઈ ના થાય ને બીજું?
કાંઈ ના થાય, પીવું જ પડે. સાનું મનું પી લેવાનું હોય, આપણે તો રોજ પી જ છે.
હું તો કંઈક નવું કંઈક મજા આવે એવું ચટપટું બનાવે. આ તો હમણાં જ્યુસ ની કહું કટલું કવડું હોય, કડવું હોય. હવે
કાંઈ કડવું કડવું ના હોય. આમરાન જ્યુસ કોઈ દી કડવું હોય, તુરું હોય, પી લેવાનું હોય. એમાં કડવું બડવું કાંઈ ના હોય. સાનું મનું જો હમણાં બનાવવું હોય તો પી લ્યો, પછી વયા જાવ જીમમાં.
એવું હે? તો હવે કેટલીક વાર લાગશે બનાવવામાં? જીમમાં જવાનું મોડું થાય.
બસ જો હવે બધું સુધારાઈ ગયું, બ્લેન્ડર માર દો ને એટલી વાર છે.
નકર તમે એક કામ કરો, હું છે ને જીમમાંથી આવી જાઉં પછી બનાવજો.
ના, થઈ જ ગયું. હમણાં પીને પછી જા.
પીવાની આળસ થાય, પીવાની આળસ થાય.
હે, આળસ કઈ ના હોય. આમરાન જ્યુસ તો પીવું જોઈએ. આમરાન જ્યુસ તો બહુ સારું શરીર માટે, ખબર છે? સારું. હમણાં થઈ જાય, હું વાર લાગે. પછી તારે નાસ્તો કરવો હોય તો જીમમાંથી આવીને નાસ્તો કરવો હોય તો નાસ્તો થાય ને, એટલે વળી તારે નાસ્તો કરવો હોય છે તો પછી વળી 2 કલાક સુધી તો નાસ્તો કરાય નહીં, એટલે તો તને અટાણે પીવડાવું.
તો બીજું કરવું? હા, તો હવે તો મમ્મી જ્યુસ બનાવે છે, તો હવે થાય હું જોઈ હવે પીવા હે કે નહીં.
પીવાય જ ને રોજ.
હવે આમળા જ્યુસ કેવી રીતે થાય જરીક કયો તો.
આમરાન જ્યુસ છે ને, જો આમાં છે ને આમરા સુધાર લેવાના. જેટલું આપણે જ્યુસ બનાવવું હોય ને એટલું, 2 કે 3 કે જેટલા જેટલા માણાનું જ્યુસ બનાવવું હોય એટલા આમરા સુધારવાના.
હમ
પછી એમાં નાખવાનું થોડુંક આદું.
આદુ,
હા, આદું અને ધાણા ભાજી અને મીઠો લીમડો.
ધાણા ભાજી. હમ
અને પછી એને આવી રીતના બ્લેન્ડર કરી, પછી ગાળી અને પછી એમાં હંચર નાખી અને પી લેવાનું.
હમ
હો, જો આવું આવું થઈ જાય ને પછી આમાં આપણું જેટલું પીવાનું હોય ને એટલું પાણી નાખી દેવાનું.
હમ હમ
પછી એને ગાળી અને હંચર નાખી અને પછી પી લેવાનું.
હમ
બસ, બીજું કાંઈ આમાં નથી.
તો તમે આવડી લાંબી પ્રોસેસ કરતા હોય ને કરતા કંઈક ચટપટું બહારથી લઈ આવો તો 10 રૂપિયાનું.
કાંઈ લાંબી પ્રોસેસ ના, કાંઈ લાંબી પ્રોસેસ નથી. આમાં શું લાંબી?
તમને વળી થાકોડું ના લાગે ને એટલે કહું.
ના ના, મને થાકોડામાં જરાય નથી લાગતો.
હમ
હા, જરાય નહીં.
ક્યારે બનશે હવે?
બસ જો બની જ ગયું છે, ગારું જ છું તારા હાટું.
તે મને ના ભાવે તો તમને ખબર જ છે, તોય પીવું પડે હે.
રોજ આમ જ કરશે, રોજ પીવું જ પડે, એ તો ખબર જ છે.
તમે પીઓ છો કે નહીં કોમેન્ટ કરજો, મને ખબર પડે કોણ પીવે ને કોણ નહીં.
પીતા જ હોય એ બધાય પીતા જ હોય અટાણે. લગભગ શિયાળામાં આમરા આવતા હોય ને ત્યાં સુધી બધા આમરાના જ્યુસ પીતા જ હોય.
હમ
હા, હાલો હવે થઈ ગયું તારું, પી લે.
તો આ છે આમળાનું જ્યુસ કડવું. તો હવે પીવે શું થાય હવે? તમે પીઓ છો ને કે હું એકલો એકલો?
આ રહ્યું, મારું છે.
તો કેટલું કડવું હતું.
જોયું હોય કરવું ના.
તો હવે મને હવે જીમમાં જવાની અનુમતિ આપો.
હા, જાઓ, જીમમાં તો જવું જ પડશે ને.
તો પગે લાગી લો. આમ લ્યો.
જીમમાં જાવ તો પગે લાગવાનું, ટ્યુશનમાં જાવ તો પગે લાગવાનું, ભણવા જાવ તો પગે લાગવાનું. હમ.
પગે લાગવું જ પડે ને.
ઈ હારું. લાગો લાગો.
હું જીમમાં જાઉં, એક બોટલ કાઢી લઉં, તમે ભરી દો.
હા હા, જાઓ જાઓ. હા.
અને હવે માં જાય છે સત્સંગમાં,
હા,
તો હવે હું જાઉં જીમમાં. હવે બીજું થાય હું?
જવા દ્યો.
અરે જલ્દી ભરી દો ને બસ મને બહાર દઈ જાવ ને એમ. તો હવે હું જીમમાં જાઉં છું. હવે
એને મનમાં.
ચંપલ બમ્પલ બધું પેલો એમને તો જવાય ને. તો જોઈ શકો છો તમે, આ છે મારી સાયકલ ના આ છે સ્કૂટર. હવે લાયસન્સ તો મળ્યું નથી, હવે શું થાય? લાયસન્સ ના મળ્યું હોય, લાયસન્સ વગર કેમ બનાવે? તો એ ક્યારેક પપ્પા બહાર હોય ને ત્યારે 2-3 ચક્કર માર લો. મમ્મી જલ્દી દઈ જાઓ. તો ચક્કર માર લો, બીજું થાય શું હવે? હા, બોટલ આવી ગઈ. હવે હું જાઉં જીમમાં. ના લ્યો.
બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.